નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. ગુજરાતના કચ્છ જિલ્લાના ભાવિ શિક્ષક મિત્રો, નમસ્કાર. તો મિત્રો, તમે જે આતુરતાની રાહ જોઈને બેઠા હતા તેઓ મિત્રો પ્રથમ તબક્કો જે મિત્રો સામાન્ય ભરતીનો પૂર્ણ થયા ત્રણ તબક્કા, ત્યારબાદ મિત્રો કચ્છ જિલ્લા માટે સ્પેશિયલ ભરતી ધોરણ છ થી આઠના વર્ષ બે હજાર પચીસમાં મિત્રો કરવા જઈ રહી છે સરકાર, નો પ્રથમ તબક્કો મિત્રો જાહેર થઈ ગયો છે. આ મેરિટ કેટલો માર્ક્સ રહ્યું છે, કેટલા ટકા અટક્યું છે એ પણ આપણે જોવાનું છે. કેટેગરી વાઇઝ તમામ ચર્ચાઓ આ વિડીયોની અંદર આપણે કરવાના છીએ. તો મિત્રો, કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી બે હજાર પચીસ ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ તારીખ આઠ પાંચ બે હજાર પચીસની જાહેરાતના ઉમેદવારો માટે ફાઇનલ મેરિટ યાદી અને કોલ લેટર મેળવવા માટે સૂચના આપવામાં આવી છે. પ્રથમ તબક્કો મિત્રો સામાજિક વિજ્ઞાન એટલે કે એસએસ મિત્રો માટે ખુશખબર અહીંયા આવી રહી છે. તો મિત્રો, ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ અચૂક સબસ્ક્રાઇબ કરજો. તમામ મિત્રોને બેસ્ટ ઇન એજ્યુકેશન શાળા પરિવાર વતી આવકારું છું, હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, પ્રથમ તબક્કો સામાજિક વિજ્ઞાન સામાજિક વિજ્ઞાન વિષયની ફાઇનલ મેરિટ યાદી આજરોજ પ્રસિદ્ધ કરવામાં આવનાર છે તથા મેરિટમાં આવતા ઉમેદવારો પોતાના કોલ લેટર વેબસાઇટ ઉપરથી તારીખ દસ દસ બે હજાર પચીસના રોજ અઢાર કલાકથી ઓનલાઈન મેળવી શકશે. એટલે મિત્રો, કોલ લેટર મેળવવાના હાલ ચાલુ છે, બરાબર છે. જે મિત્રો મેરિટમાં આવી ગયા છે એમના કોલ લેટર નીકળી રહ્યા છે. કચ્છ જિલ્લાના વિદ્યા સહાયક સ્પેશિયલ ભરતી બે હજાર પચીસ ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમમાં સામાજિક વિજ્ઞાન વિષયના અનામત અને બિન અનામત કેટેગરીના નીચે દર્શાવેલ કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીમાં ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. આ ઉમેદવારોને તારીખ પંદર દસ બે હજાર પચીસથી તારીખ સત્તર દસ બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે. જે અંગેની તારીખ છે, સમય છે અને સ્થળ ઉમેદવારના કોલ લેટરમાં દર્શાવેલ છે. જે મિત્રો તમે કોલ લેટર મેળવ્યા હશે એની અંદર જોવા તમને મળી શકે છે. મિત્રો, હવે કેટેગરી વાઇઝ કેટલા કેટલું મેરિટ રહ્યું છે એ આપણે જોવાનું છે. તો વિષય સામાજિક વિજ્ઞાન છે, બધાને ખબર હશે. તો સામાજિક વિજ્ઞાનમાં બિન અનામત કેટેગરી ઓપન કેટેગરી માટે સિત્તેર પોઈન્ટ નેવ્યાસી ઓગણસિત્તેર એ અટકેલું છે. તમે મિત્રો અમારા જે અગાઉના વિડીયોમાં જે મેં ચર્ચા કરેલી હતી કે સામાજિક વિજ્ઞાનનું મેરિટ કચ્છમાં કેટલું રહેશે એ તમે વીડિયો જોજો, એટલે અહીંયા ખબર પડશે કે પરફેક્ટ માહિતી મળી કે ના મળી.
દિવ્યાંગ જૂથની વાત કરીએ, દિવ્યાંગ જૂથમાં બહુ મેરિટ નીચું છે. એ જૂથ માટે ઓગણસાઠ પોઈન્ટ ઓગણસાઠ છે, બી જૂથ માટે ચોસઠ પોઈન્ટ ઓગણત્રીસ છે, સી જૂથ માટે અડસઠ પોઈન્ટ છોતેર છે, ડી અને ઈ જૂથ માટે અઠ્ઠાવન પોઈન્ટ બાસઠ છે. તો પીએચ કેટેગરીના ઉમેદવારો માટે બહુ જ ફાયદો છે. કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી અંતર્ગત સામાજિક વિજ્ઞાન અને ભાષાઓની જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થયા બાદ ક્રમશઃ સામાન્ય ભરતી અને કચ્છ ભરતીના ગણિત વિજ્ઞાન વિષયની જિલ્લા પસંદગીની કાર્યવાહી શરૂ કરવામાં આવનાર છે. મિત્રો, ગણિત વિજ્ઞાનવાળા માટે પણ ફાયદો છે કે ગણિત વિજ્ઞાન વિષયની જિલ્લા પસંદગીની કાર્યવાહી શરૂ કરવામાં આવનાર છે, જે તમામ ઉમેદવાર નોંધ લેવાની છે. ક્રમશઃ મિત્રો સામાન્ય ભરતીની પ્રક્રિયા પૂર્ણ થશે પછી જ મિત્રો આવશે, જેની તમારે તમામ મિત્રો નોંધ લેવાની છે. પણ આપણને ખબર છે કે સામાન્ય ભરતીમાં પણ ગણિત વિજ્ઞાન વિષયનો સમાવેશ હજી સુધી કરેલ નથી. જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ ઉપર ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે. અન્ય કોઈ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં. બરાબર છે. ઉમેદવારે જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય અને આ વિદ્યા સહાયકની ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારોએ દરરોજ આ વેબસાઇટ જોવા વિનંતી છે. તો મિત્રો, ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ હજુ સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ મિત્રોને મળતી રહે. ફરી મળીશું કે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત, જય માતાજી.